છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે પ્રાકૃતિક રીતે ઉત્પાદિત કેસર કેરીનું વેચાણ કરાયું ખેડૂત સીધા ગ્રાહકોને પોતાનું ઉત્પાદન વેચી પોષણક્ષમ ભાવ મેળવે તેનો નવતર પ્રયાસ છોટાઉદેપુર જિલ્લામાં આત્મ પ્રોજેક્ટ દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ તાલીમ આપી પ્રાકૃતિક કૃષિ માટે સઘન પ્રયાસ કરવામાં આવી રહ્યો છે જેમાં ખેડૂતો દ્વારા વિવિધ પાકોનું ઉત્પાદન કરી સારી એવી આવક મેળવતા થયા છે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના માર્ગદર્શન હેઠળ જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે પ્રાકૃતિક કૃષિ ઉત્પાદન કેસર કેરીનું જિલ્લા સેવા સદન ખાતે વેચાણ કેન્દ્રનું આયોજન કરવામાં આવ્યું હતું ખેડૂત સીધા ગ્રાહકને પોતાનું ઉત્પાદન વેચી પોષણક્ષમ ભાવ મેળવે તેવો નવતર પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો આ નવતર પ્રયાસ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ચુંદેલી ગામના ખેડૂત દ્વારા પ્રાકૃતિક રીતે ઉત્પાદિત કેસર કેરીનું વેચાણ કરવામાં આવ્યું હતું જિલ્લાના કેરી પકડતા ખેડૂતોને એક પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે એક ખેતીવાડી નવતર પ્રયોગ કરવામાં આવેલો છે જેમાં જિલ્લા સેવા સદન કક્ષાએ એક કેરી વેચાણ કેન્દ્રનું એક આયોજન કરવામાં આવેલું છે જેમાં ખેડૂત સીધા આગળ આવી અને પોતાની કેરી વેચી શકે એટલે પોષણક્ષમ ભાવ મળી શકે અને ગ્રાહકને બી સારી ક્વોલિટીની કેરી મળી શકે એક એવું આયોજન હાલ કરવામાં આવેલો એક આ પ્રયત્ન કરેલો છે ને જો હવે પછી આ સક્સેસ જઈશું તો બીજા વધારે ખેડૂતોને પણ આપણે આ જગ્યાએ બોલાવીશું ને સારો ભાવ અપાવવાનો એક પ્રયત્ન કરીશું અમારા લેવલે જિલ્લા ખેતીવાડી અધિકારી છોટાઉ